નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, આજ રોજ છે જેની આપણે ઘણા ખરા ઉમેદવારો રાહ જોઈને બેઠા હતા એ ભરતીની જાહેરાત કરી દેવામાં આવેલી છે. એટલે કે કચ્છ સ્પેશિયલ વિદ્યા સહાયકની ભરતીની જાહેરાત વર્ષ 2025 આજના રોજ છે એ પેપરની અંદર છે ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવેલી છે. જેના વિશે જો વાત કરવામાં આવે મિત્રો, તો અત્યારે જગ્યા પ્રમાણે વાત પહેલા કરીએ તો નિમ્ન પ્રાથમિકની પહેલા વાત કરીએ તો નિમ્ન પ્રાથમિકમાં છે 2500ની જગ્યાની જાહેરાત કરવામાં આવેલી છે અને ઉચ્ચ પ્રાથમિકની અંદર છે 1600 જગ્યાની જાહેરાત કરવામાં આવેલી છે. જેની અંદર ધોરણ 1થી 5ની પહેલા જો વાત કરવામાં આવે તો એ જનરલ કેટેગરીમાં 1191 છે, એસસી કેટેગરીમાં 183 છે, એસટીમાં 197 છે, એસસીબીસીમાં 679 છે, ઈડબ્લ્યુએસમાં 250, એમ થઈને કુલ 2500 જગ્યા ખાલી રહેલી છે અને 101 છે એ પીએચ કેટેગરી માટેની જગ્યાઓ રહેલી છે. અને ઉચ્ચ પ્રાથમિકની જો વાત કરવામાં આવે તો ગણિત વિજ્ઞાનમાં છે 509 કુલ જગ્યા જાહેરાત કરવામાં આવેલી છે, ભાષાની અંદર છે એ 554 જગ્યા ખાલી જગ્યા છે અને સામાજિક વિજ્ઞાનમાં છે 537 જગ્યાઓ ખાલી જગ્યા રહેલી છે. આ ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવેલી છે આજના રોજ. હવે આગળની વાત કરીએ તો કે લાયકાત બાબતે કે આ ભરતીની અંદર છે કઈ લાયકાત માન્ય ગણાશે, તો જો ટેટ પરીક્ષા જે લેવાય છે 1થી 5 માટે ટેટ 1 અને 6થી 8 માટે ટેટ 2, તો આ જે પરીક્ષા લેવાય છે તો જે વર્ષ 2023માં જે ટેટ 1 ટેટ 2 કે જે કોઈ પણ એક્ઝામ લેવાયેલી છે અને એના અગાઉના વર્ષોમાં જે કોઈ પણ ટેટ કે TAT exam, TET 1 TET 2 exam લેવાયેલી છે એની અંદર પાસ થયેલા એ તમામે તમામ ઉમેદવારો છે એ આ ભરતી માટે એલિજિબલ છે, લાયક છે અને ફોર્મ ભરી શકે છે. મતલબ કે બધા જ વ્યક્તિઓ છે જેમ 6થી 8ની જે અત્યારે ભરતી શરૂ છે વિદ્યાસહાયકની, એમાં જે બધા ફોર્મ ભરી શક્યા છે સેમ એ રીતે જ આ ભરતીની અંદર છે પણ બધા ઉમેદવારો છે ફોર્મ ભરી શકે છે. અગાઉના વર્ષોમાં પણ તમે ટેટ એક્ઝામ પાસ કરેલી હોય તો પણ તમે છે એલિજિબલ ગણાવ છો. હવે ભરતી માટેની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમને સ્ક્રીન ઉપર દેખાતી છે, આ ઓફિશિયલ વેબસાઇટ છે. આ વેબસાઇટને છે એ સેવ કરી લેજો, કેમ કે કચ્છ સ્પેશિયલની ભરતી જેટલી પણ એની પ્રોસેસ હશે, એની જાણકારી હશે, એના ઠરાવો હશે, જે કોઈ પણ માહિતી હશે એ કચ્છ સ્પેશિયલ ભરતીની માહિતી આ ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમને જોવા મળી જશે. જેની અંદર સૌપ્રથમ વાત કરીએ કે તમારો ફોર્મ ભરવાનો સમયગાળો છે એ કયો છે, તો તારીખ 12/5/2025, તારીખ 12/5/2025 સવારે 12 કલાકથી તારીખ 21/5/2025ના રોજ બપોરના 15 કલાક સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. જે કોઈ પણ ઉમેદવાર ઈચ્છુક હોય, ફોર્મ ભરવા માંગતું હોય તો આ કચ્છ ભરતી માટે છે એ ફોર્મ ભરી શકે છે 12/5થી 21/5/2025 સુધી. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત હોય, પગાર ધોરણ છે, વયમર્યાદા છે, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગી પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજી પત્રક ભરવા માટેની સૂચનાઓ અને બાકીની બધી સામાન્ય સૂચનાઓ, ઠરાવો, બધી જ વસ્તુ છે એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમને જોવા મળી જશે. જ્યારે બી વેબસાઇટ છે એ કાર્યરત થશે ત્યારે, હાલ અત્યારે શરૂ છે નહીં, પણ જ્યારે બી એ કાર્યરત થઈ જશે ત્યારબાદ એની અંદર તમને બધી જ પ્રકારની છે એ માહિતી જોવા મળી જશે. જેની અંદર આપણે નોર્મલ અમુક અમુક બાબતો તો ખબર જ છે. એ મુજબ જો વાત કરીએ તો કે શૈક્ષણિક લાયકાત આપણને ખબર જ છે 1થી 5માં શું હોવી જોઈએ, 6થી 8માં શું હોવી જોઈએ. પગાર ધોરણ પણ આપણને ખબર છે. વય મર્યાદા અને વય મર્યાદામાં છૂટછાટની પણ થોડી ઘણી માહિતી તો છે જ તે. અને જો ઇનકેસ તમારી પાસે વય મર્યાદા બાબતની માહિતી નથી તો ટેલિગ્રામ ચેનલમાં અને નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દઉં છું. મેં એક વિડીયો બનાવેલો છે જ તે એ ભરતી વય મર્યાદા બાબતનો, એને એક વખત ચેકઆઉટ કરી લેજો, તમને આઈડિયા આવી જશે કે વય મર્યાદા શું રહી શકે છે. બાકી પસંદગી પ્રક્રિયાના નિયમો છે, સ્વીકાર કેન્દ્રોની યાદી છે, બધી જ વસ્તુઓ તમને છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ કરી દેવામાં આવશે. હવે આજે તમે ઓનલાઈન ફોર્મ ભરો છો, ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ વિદ્યાસહાયકની ભરતીમાં થોડીક પ્રોસેસ અલગ હોય છે, બધાને ખ્યાલ છે મુજબ છે. ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તમારે એ ફોર્મને છે સ્વીકાર કેન્દ્રોની યાદીમાં, એટલે કે જે સ્વીકાર કેન્દ્ર હોય છે ત્યાં જઈને તમારે એ ફોર્મને જમા કરાવવાનું રહેતું હોય છે વિથ ડોક્યુમેન્ટ્સ. તમારા જેટલા પણ ડોક્યુમેન્ટ્સ હોય છે એ તમારે જમા કરાવવાના થતા હોય છે. તો ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમને સ્વીકાર કેન્દ્રોની યાદી જોવા મળી જશે. તો તમે જ્યારે બી તમારું ફોર્મ ભરો છો, ફોર્મ ભર્યા બાદ તમારા બધા જ ડોક્યુમેન્ટની ઝેરોક્સ છે એની સાથે જોડી અને તમને જે લાગે છે નજીકમાં પડતું હોય એવા સ્વીકાર કેન્દ્ર ઉપર જઈને તમે તમારું ફોર્મ જમા કરાવી શકો છો. આમાં એવું નથી કે કોઈ પર્ટિક્યુલર જિલ્લામાં જઈને જ તમારે ફોર્મ જમા કરાવવાનું હોય છે, એવું નથી. તમે કોઈ પણ જિલ્લામાં જઈને તમે તમારું ફોર્મ છે એ સ્વીકાર કેન્દ્રની યાદીમાં જઈ અને સ્વીકાર કેન્દ્રમાં જઈ અને તમે છે એ ફોર્મ જમા કરાવી શકો છો. અને આ ફોર્મ જમા કરવાની તારીખ છે 21/5/2025 જ છે. જે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે એ જ સ્વીકાર કેન્દ્રમાં જમા કરાવવાનો છેલ્લો દિવસ પણ રહેલો છે. 21/5/2025ના રોજ 17 કલાક સુધી, 15 કલાક સુધી ફોર્મ ભરાશે અને 17 કલાક સુધી છે તમારા ફોર્મ જમા કરવામાં આવશે. જાહેર રજાના દિવસને બાદ કરીને એ ફોર્મ તમે જમા કરાવી શકો છો. ત્યારબાદ આપણને ખ્યાલ છે મુજબ છે કચ્છ ભરતીની જે જાહેરાત કરવામાં આવેલી હતી ત્યારે એમાં સ્પષ્ટ મેન્શન કરેલું હતું જ કે આ જે કચ્છ ભરતીની સ્પેશિયલ જાહેરાત છે એની અંદર છે માત્ર ને માત્ર કચ્છની જ જગ્યાઓ હશે અને તમારી જે નોકરી હશે એ સમગ્ર નોકરી દરમિયાન તમારે કચ્છમાં જ રહેવાનું થશે, મતલબ કચ્છ પૂરતી જ આ નોકરી રહેશે, કચ્છની બહાર તમે જઈ શકશો નહીં. તમને કોઈ પણ પ્રકારની બદલી નહીં મળે. હા, અંદરો અંદર જે બદલી થતી હોય છે, વધઘટ કેમ્પની બદલી કે આંતરિક બદલીનો લાભ જે મળતો હોય છે આ મળશે, પણ જિલ્લા ફેર એટલે કે જિલ્લાની બીજી બહાર તમે જવાન થવા ઈચ્છા હોય તો તમે જઈ શકશો નહીં, એ તમારા ઓર્ડરમાં પણ એનો મેન્શન કરવામાં આવેલું હશે. તો આ છે એ બદલી બાબતની વાત છે, કચ્છની અંદર તમારે નોકરી છે એની વાત છે. અને ત્યારબાદ જો આગળ વાત કરવામાં આવે જગ્યાઓની, તો જે 2500 જગ્યા અને 1600 જગ્યા છે આમાં છે એ અગત્યની વસ્તુ રહેલી છે. જે અગાઉ વિદ્યાસહાયકની ભરતી, મતલબ જે હાલમાં ચાલુ છે એ જે વિદ્યાસહાયકની ભરતી છે તો એમાં 1 થી 5માં આપણને બધાને જ ખ્યાલ છે મુજબ છે 5000ની જગ્યાની જાહેરાત કરવામાં આવેલી છે અને ઉચ્ચ પ્રાથમિકમાં વાત કરવામાં આવે તો 7000ની જગ્યાની જાહેરાત કરવામાં આવેલી છે. પણ હવે પ્રોબ્લેમ એવો છે કે મતલબ જે વાત આવી છે, મતલબ જે જગ્યા જાહેર થઈ છે એ પ્રમાણે કહું તમને, તો જે 2500 1થી 5માં જે જગ્યા જાહેર કરવામાં આવેલી છે એ અગાઉ જાહેર કરેલી 5000ની જગ્યા વત્તા 2500 જગ્યા જાહેર કરવામાં આવેલી છે. મતલબ કે 7500 1થી 5ની જગ્યાઓ છે. હવે મેઇન વસ્તુ એ છે કે 6થી 8માં જે 7000ની જગ્યાની જાહેરાત કરવામાં આવેલી હતી તો એ 7000ની જગ્યામાંથી આ 1600 જગ્યાઓ છે કાઢવામાં આવેલી છે કચ્છ ભરતીની સ્પેશિયલ ભરતી માટે. સમજાય છે વસ્તુ? 7000ની જે જગ્યા અગાઉ જાહેર કરવામાં આવેલી હતી એમાંથી જ આ 1600 જગ્યાઓ છે એ માઇનસ કરવામાં આવશે. એટલે કે જે હાલમાં 6થી 8ની ભરતી શરૂ છે એમાં તમે છે એ 5400 જગ્યાની જ ભરતી ગણી શકો છો. એમાં 7000ની જગ્યા છે નહીં, કેમ કે 1600 જગ્યાઓ છે એ આ ભરતીની અંદર છે એ જમા કરવામાં આવેલી છે. અને બીજી અગત્યની વાત જો તમને કહેવામાં આવે તો ઘણા ખરા ઉમેદવારોના પ્રશ્ન રહેતો હશે એટલા માટે જવાબ આપી દઉં છું કે આ જે જાહેરાત કરવામાં આવેલી છે તો આ જાહેરાત અન્વયે તમારે જો આ ફોર્મ, મતલબ આ જાહેરાતમાં તમારે ફોર્મ ભરવા માંગતા હોવ છો તો તમારે નવેસરથી ફોર્મ ભરવું પડશે. જે અગાઉ ફોર્મ ભરેલું છે 6થી 8 માટે કે 1થી 5 માટે, એનું જ ફોર્મ કે એની જ પ્રોસેસ આમાં નહીં થાય. મતલબ એની જ વસ્તુ આમાં નહીં ચાલે. આમાં તમારે નવેસરથી ફોર્મ ભરવાનું છે, નવેસરથી ફોર્મ જમા કરવાનું છે, ડોક્યુમેન્ટ્સ આપવાના છે અને બધી પ્રોસેસમાં ભાગ લેવાનો છે. તો નવેસરથી જ આ બધી વસ્તુ છે, એટલું ખાસ સમજજો. જૂનું છે એ એની રીતે ચાલશે, કચ્છનું એની રીતે ચાલશે, 9થી 12નું એની રીતે ચાલશે. તો એક રીતે જોજો તો બધી જગ્યાએ છે અત્યારે ભરતીની પ્રક્રિયા શરૂ છે અને પીએચની પણ ભરતીની અત્યારે પ્રોસેસ શરૂ રહેલી છે. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણે આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયોમાં જે માહિતી આપી છે ઓકે લાગી છે તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો. આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામમાં પણ જોડાઈ દેજો. નાની મોટી અપડેટ હોય છે ત્યાં આપવાની કોશિશ કરતા હોઈએ છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.